દાહોદના રૂરલ પોલીસ દ્વારા દાહોદના મુવાલિયા ક્રોસિંગ પર ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. દાહોદ શહેર સહિત જિલ્લામાં વાહન ચાલકોની પૂરઝડપ અને પોતાનું વાહન ગફલતભરી રીતે ચલાવવાના કારણે દિન પ્રતિદિન અકસ્માતોની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. તેવા અકસ્માતોને નિયંત્રણ લાવવા દાહોદ શહેર સમિતિ સહિત જિલ્લા પોલીસ તેમજ આરટીઓ લોકોમાં જાગૃતિ આવે તેવા અનેક કાર્યક્રમો કરી રહી છે. જેમાં આજરોજ દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએમ ઢોલના સૂચનાથી Police Inspector KM Gohil, Sub Inspector RR Solanki અને દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ દ્વારા દાહોદના મુવાલિયા ક્રોસિંગ પર રોંગ સાઈડથી આવતા તેમજ પોતાના વાહનો પૂર ઝડપે દોડાવી લાવતા તેવા વાહન ચાલકોને રોકી વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિક નિયમનું પાલન કરવા માટે માર્ગદર્શન આપવામાં આવતા હતા. સાથે જ વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો, વાહન ચલાવતા સમયે હેલ્મેટ ફરજિયાત પહેરવા દાહોદ ગ્રામ્ય પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી હતી અને તમામ વાહન ચાલકોને આપનું જીવન તમારા પરિવાર માટે અમૂલ્યનું છે તેવું જણાવવામાં આવ્યું હતું.